પાદરા તાલુકાની ખાનગી સ્કૂલ ખાતે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરા મામલતદાર, પાદરા વન વિભાગના આરએફઓ શૈલેષ તળપદા તથા ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત કોર્પોરેટરો સહિત પ્રકૃતિ પ્રેમીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રાર્થના બાદ દીપ પ્રાગટ્ય કરી આવેલ મહાનુભાવોનું તુલસીના રોપા પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરાયું હતું. સાથે આવેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સાથે વન વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાદરાના પ્રાણી જીવરક્ષક સંસ્થાના રોકી આર્ય અને પ્રવીણ મહારાજ સહિત કાર્યકરોને પ્રમાણપત્ર આપી તેમજ પ્રકૃતિ પ્રેમી અને વૃક્ષો માટે હંમેશા કામગીરી કરતા નેચર લવર ફાઉન્ડેશનના જીતેન્દ્ર કારિયાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પ્રશસ્તિ પત્ર તેમજ લાભાર્થીઓને લાભ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આવેલ મહાનુભાવો પ્રાસંગિક પ્રવચન સાથે વૃક્ષોનું વાવેતર સાથે જતન કરવાની અપીલ કરી હતી. આવેલ મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આવેલ મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પાદરા નગરપાલિકાની જગ્યામાં ગ્રીન બેલ્ટ બનાવી વિવિધ પ્રકારના એક સાથે એકસો અગિયાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જ્યાં છોતેરમાં પાદરા તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને વૃક્ષારોપણની સાથે વૃક્ષોનું જતન કરવા માટે સંકલ્પ લેવાયો હતો.
છોતેરમાં વન મહોત્સવનો કાર્યક્રમ આજ રોજ પાદરા નગર ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત સૌ આગેવાનોએ, સૌ વિદ્યાર્થીઓએ એક છોડનું વાવેતર કર્યું છે અને એની સાથે જ પાદરા નગરમાં વન કવચ બનાવવામાં આવ્યું છે, તેમાં પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજ રોજ કરવામાં આવ્યો છે, જેમાં આશરે પાંચ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવશે અને એકસો અગિયાર જેટલા વિવિધ પ્રકારના વૃક્ષો આ વન કવચમાં રોપવામાં આવ્યા છે. સાથે જ્યારે આ વન કવચ બનીને તૈયાર થશે ત્યારે આ એકદમ પ્રાકૃતિક, જાણે કે પર્યાવરણ પાદરામાં ઉછેરવામાં આવી રહ્યું છે તે પ્રમાણેનો એક માહોલ ઊભો થશે અને સ્વચ્છ હવા આપણને મળી રહેશે. એના માટે સૌ કોઈ પર્યાવરણનું જાળવણી કરીએ અને એક વૃક્ષ એક પેડ મા કે નામ સૌ કોઈ વાવે એવી સૌને અપીલ કરીએ છીએ.
છોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ પાદરા નગરમાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજવામાં યોજવામાં આવ્યો, જેમાં અધ્યક્ષસ્થાને તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ હાજર રહ્યા, સાથે નગરપાલિકાના હોદ્દેદારો હાજર રહ્યા. સર્વેએ પ્રકૃતિનું જતન કરવાની સમજ લીધી, તેમજ વન વિભાગમાં પર્યાવરણ ક્ષેત્રે સારી કામગીરી કરતા લાભાર્થીઓ તેમજ વધુ વૃક્ષ રોપી પર્યાવરણની જાળવણી કરતા લોકોનું સન્માન કરવામાં આવ્યું.